અને આજે પાછું ફરી કેમ શું અમારી તાકાત જોવી હોય ને તો ત્યાં હાથ લગાવીને બતાવજો. આ ધરમપુર બંધ કરતા પણ આવડે છે અને આ નેશનલ છપ્પન બી અમારા વિસ્તારમાંથી જાય છે. આ જંગલ ખાતું જે વાત કરે છે એ લોકોને હું જાહેરમાં કહું છું, થોડા દિવસ પહેલાં સંદેશમાં પણ મેં વાંચેલું કે જંગલમાં બે હજાર હજારોની સંખ્યામાં ઝાડો સુકાઈ ગયા રોપેલા, તે ત્યાં તો એ લોકોની કાળજી લેવાની આવતી નથી અને નીકળી આવે એક જણો ફરિયાદ કરે ત્યાં ક્રોસ હટાવવાની વાત કરે. લાવો ની ભાઈ, તમે અમે તમને લિસ્ટ આપીએ, ધરમપુર તાલુકામાં નગરપાલિકામાં કેટલું દબાણ છે, ક્યાં હટાવવા ગયા? તમને ફક્ત ને ફક્ત અમારા જંગલ જ દેખાય છે, એ અમને સ્વીકાર નથી. એ કાન ખોલીને સાંભળી લેજો. બાકી એ લોકો જે પ્રવાસન ધામની વાત કરે છે ને, વિલસેટ અને કોરવળ ચોમાસા દરમિયાન જે હજારોની સંખ્યામાં પ્રવાસે આવે છે, એમને અમે આજે જાહેર પંચ પરથી કહીએ છીએ કે આ ક્રોસને હાથ લગાવ્યો ને તો ચોમાસા દરમિયાન એકને પણ ઘૂસવાની દેશો અમારા વિસ્તાર. મારો મિત્ર યુસુફ ગામી સોનગઢથી આવ્યો છે, એ હંમેશા અન્યાય સામે લડે છે, એ પણ ખ્રિસ્તી ધર્મ પાળે છે. એ ફક્ત ખ્રિસ્તી ધર્મના અન્યાય થાય ત્યારે જ જાય છે નહીં, એ હિન્દુ ધર્મના અન્યાય થાય તો પણ જાય છે. કોઈ મંદિર તોડવાની વાત કરશે ત્યાં પણ આ જાય છે અને અમારી આખી ટીમ જાય છે. એટલે અમે અહીંયાથી જાહેર મંચ પરથી કહીએ છીએ, યુસુફ ગામિત મને ગાડીમાં બેઠો હતો ત્યારે કહેતો હતો કે ભાઈ, આ અન્યાય સામે લડતા લડતા આ નફ્ફટ નાલાયક લોકોએ આપણી પાસે ચૌદ જેટલા ખોટા ગુના દાખલ કરી દીધા, પણ આપણા લોકોને કહી દેજે ચૌદ ની પંદર થાય તો બી અન્યાય સામે તાકાતથી લડીશું. સત્તામાં બેઠેલ લોકોના ઈશારે આપણને હેરાન કરવાનું કામ કરે છે. એ અધિકારીઓને કહેવા માંગુ છું, સત્તામાં બેસેલ લોકોને લીધે અમને હેરાન નહીં કરતા. સત્તા કોઈની કાયમ ટકેલી રહેતી નથી. અમે બી સત્તામાં આવીશું, અમારા માણસો બી સત્તામાં આવ્યા ને તે દિવસે તમારો મોર બોલાવી દેવું. વાત હશે અન્યાયની, વાત હશે અન્યાયની તો હંમેશા તાકાતથી બોલીશું. મોત કાલ આવતું હોય તો આજ આવે, કલ્પેશ પટેલને ફરક નથી પડતો, પણ જ્યાં પણ અન્યાય હશે ને ત્યાં તાકાતથી બોલી છે. આ ફક્ત આજે આપણે ટ્રેલર બતાવ્યું છે, પિક્ચર બતાવવાનું બાકી છે હજુ. જંગલ ખાતાને વિનંતી સાથે આપણે આજે એક ચેતવણી પણ આપીએ છીએ કે અમારું ગામ પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આવે છે, ગ્રામ પંચાયતના લોકોને વાંધો નથી, સરપંચને વાંધો નથી, તો તમને શું વાંધો પડ્યો? એ દિવસ નહીં આવે કે તમને પણ નહીં ઘૂસવા દે હું, એ વાત યાદ રાખજો. તમામ લોકો ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે, તમામનો આભાર. ફરી મળીશું, ફરી અન્યાય થાય તો યાદ કરજો. પણ આ તો ફક્ત આજે આપણે ચેતવણી આપીએ છીએ એ લોકોને કે અમારા વિસ્તારમાં આવવું હોય ને તો અમારી પરમિશન લઈને આવજો હવે, બાકી તમે પણ નહીં નીકળી શકો અમારા વિસ્તારમાં. જય આદિવાસી.